નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બીએસએફ હેડ કોન્સ્ટેબલની જે ભરતી 2025માં શરૂ થઈ છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે કે આ ભરતી માટે લાયકાત શું છે, પગાર ધોરણ શું રહેશે, પસંદગી પ્રક્રિયા શું રહેશે, પાત્રતા અને માપદંડ શું રહેશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે, અરજી ફી શું રહેશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં આપણે આપવાના છીએ. તો વિડીયો પૂરો જોજો તથા તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર આપણે આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો સમયસર લાવતા હોઈએ છીએ. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. તો વિડીયોમાં સૌપ્રથમ આપણે મુખ્ય વિગતોમાં વાત કરીએ તો સંગઠન એટલે કે બીએસએફ, જેમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સ રહેશે. પોસ્ટમાં વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલ, જેમાં Radio Operator અને રેડિયો મિકેનિકલ રહેશે. કુલ જગ્યાઓની વાત કરીએ તો 1121 જેટલી જગ્યા છે, જેમાં ROમાં 910 છે, જ્યારે RM એટલે કે રેડિયો મિકેનિકલ માટે 211 જેટલી જગ્યા છે. અરજી મોડ ઓનલાઈન રહેશે. અરજી કરવાની શરૂઆત 24 ઓગસ્ટથી લઈને 23 સપ્ટેમ્બર રાત્રિના 11:59 સુધી શરૂ રહેશે અને સત્તાવાર વેબસાઇટ જે છે bsf.government.inની રહેશે. અને પગારની વાત કરીએ તો પે મેટ્રિક્સ લેવલ 4 મુજબ 25,500થી 81,000 જેટલું જે છે મળી રહેશે. તેની આપણે આગળ પણ વાત કરશું. ત્યાર પછી ખાલી જગ્યાના વિશ્લેષણમાં વાત કરીએ તો હેડ કોન્સ્ટેબલમાં જે છે કુલ 910 જેટલી જગ્યા છે, જ્યારે હેડ મિકેનિકલ માટે એટલે કે RM માટે 211 જેટલી જગ્યા છે. આમ ટોટલ કરીને 1121 જેટલી જગ્યાઓ માટે જે છે હેડ કોન્સ્ટેબલ બીએસએફ દ્વારા જે છે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે અને જે છે નોટિફિકેશન આપેલું છે, જે તમે 24 ઓગસ્ટથી લઈને 23 સપ્ટેમ્બર સુધી જે છે આના ફોર્મ ભરી શકો છો. અને અહીંયા કઈ કેટેગરી વાઇઝ કેટલા જગ્યા છે તે પણ અહીંયા આપેલું છે. ભૂતપૂર્વ સૈનિકો માટે કેટલી છે, કરુણાપૂર્ણ નિમણૂક માટે કેટલી છે, તે બધી જ જગ્યા આપેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ પાત્રતા અને માપદંડમાં, જેમાં ભારતીય નાગરિક હોવો જોઈએ. ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ અને જનરલ માટે 18થી 25 વર્ષ રહેશે, ઓબીસી માટે 18થી 28 વર્ષ રહેશે, એસટી એસસી માટે 18થી 30 વર્ષ રહેશે, જ્યારે વિભાગીય એલડીસીના 25થી 45 વર્ષ સુધી રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો પીસીએમ સાથે 12 પાસ એટલે 60% ગુણ સાથે પાસ કરેલું હોવું જોઈએ. માન્ય ટ્રેડમાં 10મું પાસ પ્લસ ITI પ્રમાણપત્ર તમે લોકો ધરાવતા હોવા જોઈએ, અથવા તો તમે પીસીએસ 12મું જે છે 60% સાથે પાસ કરેલું હોવું જોઈએ, અથવા તો 10 પાસ પ્લસ ITI તમે જે તે ટ્રેડમાં કરેલું હોવું જોઈએ. મિકેનિકલ છે અને રેડિયો ઓપરેટર છે, એટલે કે કોઈ બી એકમાં તમે કરેલું હોવું જોઈએ. ત્યાર પછી વાત કરીએ આપણે પસંદગી પ્રક્રિયા, જેમાં શારીરિક કસોટી પીએસટી અને પીઈટી રહેશે, જેમાં દોડ, લાંબી કૂદ, ઊંચી કૂદ જેવા જે છે અલગ અલગ રહેશે, જેમાં પુરુષો અને સ્ત્રીઓ માટે અલગ અલગ જે છે ધારાધોરણો રહેશે. કમ્પ્યુટર આધારિત ટેસ્ટ એટલે કે સીબીટી જે છે ટોટલ 200 માર્કની રહેશે, જેમાં ભૌતિકશાસ્ત્ર 80, ગણિત 40, રસાયણ 40, અંગ્રેજી અને સામાન્ય જ્ઞાનના 40 પ્રશ્નો રહેશે. આમ ટોટલ 200 પ્રશ્નો રહેશે, જે એમસીક્યુવાળા રહેશે, ક્યુઆરવાળા.
શ્રુતલેખન અને ફકરા વાંચન માત્ર RO માટે રહેશે. દસ્તાવેજ ચકાસણી અને તબીબી પરીક્ષા લેવાશે. ત્યાર પછી પગાર અને લાભોમાં વાત કરીએ તો મૂળભૂત પગાર 25,500થી લઈને 81,100, જે સાતમા પીએસસી પગાર પંચ મુજબ જે છે સ્તર 4 મુજબ તમને મળવાપાત્ર થઈ શકે છે. એટલે કે 25,500 સ્ટાર્ટિંગ પગાર અને ત્યાર પછી જે છે 81,000 સુધી તમારો પગાર જઈ શકે છે. લાભોમાં વાત કરીએ તો ડીએ, એચઆર, પરિવહન ભથ્થું, મફત રાશન, તબીબી પેન્શન, એનએસપી અને કારકિર્દી પ્રમોશન જેવા અલગ અલગ લાભો પણ સાથે મળવાપાત્ર થઈ શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે ઓનલાઈન અરજી આપણે કેવી રીતે કરવી, તો ઓનલાઈન અરજી કરવા માટે આપણે bsf.government.inની સાઇટ ઉપર જવાનું છે. ત્યાં જઈને ઈમેલ આઈડી અને મોબાઈલ દ્વારા તમારે રજિસ્ટ્રેશન એટલે કે નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરવાની રહેશે. ત્યાર પછી જે છે અરજી ફોર્મ તમારે કાળજીપૂર્વક ભરી અને તેમાં જે દસ્તાવેજો માંગેલા હોય છે તે બધા જ દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરવાના છે. ફોર્મ ભરાઈ ગયા બાદ, સબમિટ થઈ ગયા બાદ તમારે જે છે અરજી ફોર્મની અરજી ફી જે છે ચૂકવવાની રહેશે. ત્યાર પછી સબમિટ કરો અને જે છે આગળ ભવિષ્ય માટે પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. ને અરજી ફીની વાત કરીએ તો 100 રૂપિયા રહેશે, જેમાં યુઆર, ઓબીસી, ઈડબ્લ્યુએસ અને પુરુષો માટે જ રહેશે. ત્યાર પછી આપણે સાઇટની વાત કરીએ તો સાઇટ અહીંયા આપણને આપેલ છે bsf.government.inની સાઇટ ઉપર. અહીંયા જઈને અહીંયા સાઈડમાં તમને આપેલું છે કેન્ડિડેટ લોગિન, તો ત્યાંથી લોગિન કરી અથવા તો રજિસ્ટ્રેશન કરીને તમે લોકો જે છે ફોર્મ ભરી શકો છો અને હેડ કોન્સ્ટેબલ માટે એપ્લાય કરી શકો છો. અને જે છે આના માટે તમે લોકો ફોર્મ ભરીને જો તમારી મહેનત હોય તો તમે લોકો આમાં લાગી શકો છો. તો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો આપણે નવા વિડીયોમાં.